હેલો ગાઈઝ, હું છું વૈસુ ગોસ્વામી. આજે છે સન્ડે, તો આજે બહાર જવાનો ક્યાંક પ્લાન બનાવવાનો હતો, એટલા માટે અમે રેડી થઈ ગયા. જીયાન પણ રેડી થઈ ગયો, હું પણ રેડી થઈ ગઈ, નાહી ધોઈને નવા નવા કપડાં પહેરી. હવે અમારો રથ આવી રહ્યો છે ને અમે બધા બહાર ઊભા છીએ. જીયાન કહે છે કે આવવા દ્યો પાછળ પાછળ પાછળ. શીતલ, મમ્મી બધા અમે ઊભી ગયા છે અને હવે અમારા રથમાં એક પછી એક વારા પરથી બધા બેસી ગયા છે હવની સીટ ઉપર. શીતલને દેવને પાછળ બેઠા છે, દેવભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે, એની બાજુમાં જિગ્નેશ બેઠા છે અને અમે બધા નીકળી ગયા છે જવા માટે. તો અમે જવા માટે નીકળીને ચાલીને અમારા માતાજીનું મંદિર હતું કુળદેવીનું, ત્યાં પહોંચી ગયા છે. ત્યારે ધીમે ધીમે દર્શન કરવા માટે ડેવિલભાઈ પગથિયા ચડીને ઉપર પહોંચીને દર્શન કરવા ગયા છે ભગવાનના. ત્યાંથી અમે આવ્યા છે અમારા કુળદેવી શ્રી કામાક્ષી માના મંદિરે, ત્યાં પહોંચી ગયા છે. અને ત્યાં દેવિલભાઈ અને જીયાનભાઈએ પહેલાં તો દર્શન કર્યા અને ત્યાંથી પછી શીતલ અને દેવ બંને અંદર માતાજી કામાક્ષી માના દર્શન કરવા માટે અંદર જાય છે. તો માતાજી માટે અમે લીધી ચૂંદડી, તો બંને જણા માતાજીને ચૂંદડી ચડાવે છે. તો માતાજીને ચૂંદડી ચડાવીને ત્યાંથી અમે નીકળી ગયા સાત મહાદેવ. સાત મહાદેવ માટે જવા માટે બધા એક પછી એક વારા ફરતી લાઈનમાં ઊભા હતા, કારણ કે ટ્રાફિક બહુ હતી અને પાણી પણ બહુ આવતું હતું. એટલા માટે જેમ ટ્રાફિક ઓછી થાય તેમ પછી વારા ફરતી વારા દર્શન કરવા માટે જઈએ. તો લાઈનમાં અમે ઊભા હતા દર્શન કરવા માટે, હજુ ટ્રાફિક પણ બહુ હતી. તો ધીમે ધીમે વારો આવે પછી અમે લોકો દર્શન કરવા જઈએ. તો જસ્ટ અમારો વારો આવી ગયો છે અને એક પછી એક નીચે દર્શન કરવા માટે જાય છે. ડેવિલ ને તેના પપ્પા અને શીતલ, જીયા અને હું ને મમ્મી બધા પાછળ હતા. પછી સાત મહાદેવ પછી એક પછી એક મૂર્તિના દર્શન કરવા માટે દર્શન કરી કરીને આગળ વધી રહ્યા હતા બધા. અને ટ્રાફિક પણ બહુ હતી અને પાણી પણ બહુ સરસ આવતું હતું. બધી લિંગ ઉપર પાણી ભગવાનને નવરાવવા માટે. આ લોકો દર્શન કરીને આગળ વધવા લાગ્યા. પછી મમ્મી, ગયા, હું ગયા, બધી દર્શન કરી એક પછી એક. પાણી પણ બહુ ઝાઝું આવતું હતું, ઘડીક થઈને વારા ફરતી વારા પાણી આવતું હતું ભગવાન ઉપર. ત્યાંથી પછી અમે નીકળી ગયા અને બધાને ભૂખ લાગી હતી, એટલા માટે મેગી ખાવા માટે જવું હતું. તો મેગી વાળા ભાઈને ઓર્ડર આપીને મેગી બનાવી, મેગી બની ગઈ. પછી દેવભાઈએ અને જિજ્ઞેશે બંનેએ ત્યાં મેં ઊભા ઊભા મેગીની એક એક ચમચી ખાધી. મેગીની ચમચી ખાઈ રાહ જોતા હતા, મેગી આવી નહીં, આવી પછી એક એક ચમચી બંનેને ખાધી. બંનેની ચમચી ખાધા પછી અમે લોકો જગ્યા ગોતતા હતા, કારણ કે જીયાને અને દેવને પણ મેગી ખાવી હતી, તો ઊભા ઊભા તો મેગી ના ખાઈ શકે. એ માટે અમે લોકો જગ્યા ગોતતા હતા. પછી જગ્યા મળી ગઈ. એક નાનો એવો બાકડો હતો સાઈડમાં, ત્યાં બાકડા ઉપર દેવભાઈ, જીયાન ને ડેવિલભાઈ ત્રણે બેસી ગયા.
દેવીને જગ્યા મળતી નથી. પછી દેવીને જગ્યા કરીને પછી હું પણ બેસી ગયો. પછી ત્રણેય ત્યાં મેગી વારાફરતી મેગી ખાધી ને બહુ મજા આવી ત્યાં દીવમાં. તો તમને પણ જો અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો ને મિની બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબર કરજો. બાય.
એટલે એને હાથથી ન દેવાય તો આખો બગડે.
માને કોઈ.